Haryana ની શંભુ બોર્ડર ખાતે ફરી એકવાર ખેડૂત આંદોલન જેવા દ્રશ્યો જોવા મળ્યા. એકસો એક ખેડૂતોની એક ટુકડીએ શંભુ બોર્ડર પર પોતાના વિરોધ સ્થળથી દિલ્હી તરફ આગળ વધવાનું શરૂ કર્યું હતું, પરંતુ તેમણે ઘણા મીટર દૂર બહુસ્તરીય બેરિકેટિંગ દ્વારા રોકી દેવાયા હતા. ખેડૂતો ઉપર ટીયરગેસના સેલ છોડવામાં આવ્યા. હવે એક દિવસ સુધી આંદોલનને સ્થગિત કરવાનો ખેડૂતોએ નિર્ણય લીધો છે.
Haryana ની શંભુ બોર્ડર ખાતે ફરી એકવાર ખેડૂત આંદોલન જેવા દ્રશ્યો જોવા મળ્યા. ખેડૂતોએ પોતાની જૂની માંગણીઓને લઈને ફરી એકવાર દિલ્હી કૂચનું એલાન કર્યું. ત્યારે દિલ્હી કૂચ શરૂ થયાના અમુક કલાકો પછી ખેડૂતો શંભુ બોર્ડર પરથી પાછા ફર્યા. ખેડૂત નેતા સરવનસિંહે કહ્યું કે અમારા ઘણા નેતાઓ ઘાયલ થયા છે. આવી સ્થિતિમાં અમે જૂથને પાછા બોલાવ્યા હતા. આ પહેલા પંજાબ હરિયાણા બોર્ડર પર છેલ્લા નવ મહિનાથી પડાવ નાખી રહેલા ખેડૂતોએ એકસો એક ખેડૂતોની ટુકડીને દિલ્હી કૂચ માટે મોકલી હતી. પછી આ ખેડૂતોએ બેરિકેડ અને કાંટાળી તાર ઉખેડી ફેંકી હતી. પોલીસે ખેડૂતોને ચેતવણી આપ્યા બાદ ટીયરગેસના સેલ છોડ્યા હતા. પોલીસ સાથે આ ઘર્ષણ દરમિયાન સાતથી આઠ ખેડૂતો ઘાયલ થયા છે, જેમાંથી બેની હાલત ગંભીર છે.
दो तो गंभीर जख्मी, उनमें से एक हरप्रीत था, उसको पटियाला रेफर किया गया है। आठ की पुष्टि हुई है। मेरे पास सुरेंद्र सिंह चौटाला, ये भी जख्मी है और बहुत से किसान जख्मी है, छोटी मोटी टोटे, उसका भी मालूम करेंगे।
ખેડૂતો એક દિવસ સુધી આંદોલન સ્થગિત કરવાનો નિર્ણય લીધો છે. આ દરમિયાન ખેડૂત આગેવાનોએ પોલીસ સાથે વાતચીત કરી છે. તેમણે પોતાની માંગણીઓ સાથેનું આવેદનપત્ર પોલીસને સુપ્રત કર્યું હતું. ખેડૂતોએ પોતાની માંગો સરકાર સમક્ષ મૂકી છે, જેમાં તમામ પાકોની ટેકાના ભાવે ખરીદીની ગેરંટી માટે કાયદો બને, ડોક્ટર સ્વામીનાથન પંચના રિપોર્ટ પ્રમાણે કિંમત નક્કી થાય, ડીએપી ખાતરની તંગીને દૂર કરવામાં આવે, ખેડૂતો અને ખેતમજૂરોનું ઋણ માફ થાય અને તેમને પેન્શન આપવામાં આવે, જમીન સંપાદન અધિનિયમ બે હજાર તેર ફરીથી લાગુ કરવામાં આવે, લખીમપુર ખીરીકાંડના દોષિતોને સજા આપવામાં આવે, મુક્ત વેપાર સમજૂતી પર રોક લગાવવામાં આવે, આંદોલનમાં મૃત્યુ પામેલા ખેડૂતના પરિવારોને વળતર અને સરકારી નોકરી આપવામાં આવે, વિદ્યુત સંશોધન ખરડો બે હજાર વીસને રદ કરવામાં આવે, મનરેગામાં દર વર્ષે બસો દિવસ કામ આપવામાં આવે, મનરેગામાં ખેડૂતોને દિવસની સાતસો રૂપિયા મજૂરી ચૂકવવામાં આવે, નકલી બિયારણ, કીટનાશક દવાઓ અને ખાતરની કંપનીઓ માટે કડક કાયદો બને, મરચું, હળદર અને અન્ય મસાલાઓ માટે રાષ્ટ્રીય પંચની રચના કરવામાં આવે, બંધારણની પાંચ યાદીને લાગુ કરી આદિવાસીઓની જમીનની લૂંટ બંધ કરવામાં આવે. આ સાથે ખેડૂત સંગઠનોએ કેન્દ્ર સરકારને વાતચીત માટે એક દિવસનો સમય આપ્યો છે. ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે, કેન્દ્ર સરકાર વાતચીત કરે, નહીતર ફરી દિલ્હી તરફ કૂચ કરીશું.
हमने बोला कि आप बोले प्रस्ताव दीजिए, हमने बोला एक तो हमें पीसफुली दिल्ली जाने दीजिए, इसका हल, दूसरा वार्ता करिए। बोले वार्ता के लिए, मैं बोला कम से कम कृषि मंत्री हो और जो भी मंत्री हो बैठे, मांग पत्र माला हम एस पी को मांग पत्र भेज रहे हैं, उसके लिए एक दिन हमने छोड़ दिया कि कल का दिन वेट करेंगे, अगर सरकार वार्ता शुरू कर शुरू करे अपनी जख्मियों का इलाज करा लेंगे, नहीं तो परसों बारह बजे पीसफुली जत्था हमारा आगे बढ़ेगा।
શંભુ બોર્ડર ખાતે પોલીસે ત્રણ લેયર બેરિકેટિંગ કર્યું છે. આ ઉપરાંત હરિયાણા પોલીસે સિમેન્ટની પાકી દિવાલો બનાવી છે. પોલીસ અને પેરામિલિટરી ફોર્સ તૈનાત કરવામાં આવી છે. પુલની નીચે પોલીસ અને પેરામિલિટરી ફોર્સના એક હજાર જવાન તૈનાત છે. વધુ વાહન અને એમ્બ્યુલન્સ પણ હાજર રાખવામાં આવી છે. ત્યારે ખેડૂત નેતા સરવનસિંહ પંઢેરે ખેડૂતોને આગળ વધવા ન દેવા બદલ હરિયાણા સરકારની ટીકા કરી કે અમને પગપાળા પણ કૂચ કરવાની મંજૂરી પણ આપવામાં આવી રહી નથી. તેમણે કહ્યું કે ખેડૂતો પગપાળા દિલ્હી જાય તો તેમને રોકવાનું કોઈ કારણ ન હોવું જોઈએ.
देखिए, दो बातें, उनका रोकना अनुचित है। हम तो स्वयं प्रधानमंत्री जी से पूछते हैं, अगर जथा आगे चल जाता तो कौन सा क्या नुकसान होना था, हमें यो बता दीजिए, नहीं तो आप वार्ता करिए। ये आपके बोले हुए, आपके चिट्ठियां हमारे पास अपने कमिटमेंट्स की है, तो हम वो कमिटमेंट्स के लिए तो दूसरा ये यहाँ हमारे देश में कोई डिक्टेटरशिप तो नहीं है, लोगों द्वारा चुनी हुई सरकार है, डेमोक्रेसी में सबको अपनी बात करने का हक है, हम भी अपनी बात रख रहे हैं देश के समक्ष।
હરિયાણા પોલીસે ખેડૂતોને આગળ ન વધવા કહ્યું અને ભારતીય નાગરિક સંરક્ષણ સંહિતાની કલમ એકસો ત્રેસઠ હેઠળ પ્રતિબંધિત આદેશો લાદ્યા છે. અંબાલા જિલ્લા વહીવટી તંત્રે જિલ્લામાં પાંચ કે તેથી વધુ વ્યક્તિઓના કોઈ પણ ગેરકાયદેસર ભેગા થવા પર પ્રતિબંધ મૂક્યો છે. બીજી તરફ અંબાલા જિલ્લાના અગિયાર ગામોમાં મોબાઈલ ઇન્ટરનેટ અને બલ્ક એસએમએસ સેવા નવ ડિસેમ્બર સુધી સ્થગિત કરી છે. Bureau report, G S T V.